જંગલની અંદર માનવીય બુદ્ધિનું જોડાણ થયું, માનવીય શ્રમનું જોડાણ થયું. અને એને શું કર્યું તો કે જંગલમાં જેમ તેમ ઝાડવા હતા એને લાઇનસર ગોઠવ્યા અને વચ્ચેથી જે જમીન નીકળી એની અંદર એનું મનમરજીના ફળ, ફૂલ કે અનાજ, શાકભાજી જે મજા આવી એને વાવવાની શરૂઆત કરી. અને એ શરૂઆતમાં પેલું કામ શું કર્યું તો કે પેલું કામ એને વ્યવસ્થા ગોઠવી અને બીજું કામ એને હળ એવું વાપર્યું. આ જો જૂનું હળ જે લોકોને ખ્યાલ હશે આવું ચાંચવાળું હતું અને ચાંચવાળું હળનું કામ હતું કે ખાલી જમીનને ઊંચી કરે, અંદર બીજ નાખે અને જમીનને પાછી એમને એમ રહેવા દે, ખેડવાનું કામ નહોતું. હળ છે એ ખાલી જમીનને ઊંચી કરી બીજ રાખવા માટે હળ હાલતું. ખેડતા કોણ? તો જંગલમાં ખેતી કોણ કરે છે ખેડવાનું કામ? તો કે અળસિયા કરે, કીડી મકોડા કરે, એવા અનેક જીવો છે એ જમીનની અંદર હોલ બનાવે, અંદર હવા જાય, અંદર પાણી હોલ્ડ થાય, એના માટેના એ રૂટ બનાવવાનું કામ કરે. એટલે કે એ અને જ્યારે પણ કામ કરે છે ત્યારે દાણાવાળી માટી બનાવે છે અને દાણાવાળી માટી હોય એની અંદર હવા અને પાણી ઓટોમેટિક હોલ્ડ થાય. આ એની આખી જમીનને ખેડવાની પદ્ધતિ છે. તો એ જ્યારે જમીન નીકાળી ત્યારે એ કીડી મકોડાઓ જ એની ખેતી કરતા, ખાલી ખેડૂત તો એમાં બીજ નાખવાનું કામ કરી અને એ ખેતરમાં બેસી જતો અને બીજ વાવતો ત્યારે એ ભજન ગાતો, રામ કી ચીડિયા રામ કા ખેત, ખાલો ચીડિયા ભાગો ચીડિયા નતો કેતો. બરાબર? શેઢા ઉપર ક્યાંય એને શરૂઆત કરી ત્યારે ક્યાંય ફેન્સિંગ નથી લગાવી અને બધા જીવોને આહુત કરતા કે આવો બધા જીવો ભેગા મળી અને ભેગા થઈને આપણે કામ કરશું ને ભેગા થઈને ખાશું. અને એ જે ભેગા થઈને કામ કરતા ને એમાંથી જે ઉપાર્જન થતું એમાં કેટલાક જીવો એમાંથી પોષણ મેળવતા, કેટલાકને ઘરે ગયા પછી પણ સૂચના દેવામાં આવતી, કીડીને કીડિયારું, પક્ષીને ચણ, કૂતરાને રોટલી, પક્ષીને દાણા, ગાયને રોટલી, માણસ ભૂખ્યો ન જાય, પાંચ સૂચના દેતા. અને પછી છે એ કોઠારમાં નાખતા અને કોઠારમાંથી બંધ કરી દે. અને એ ખેતીનું કહેવામાં આવતી કે એ રામમોલ કહેવામાં આવતો. કચ્છમાં અમે એને રામમોલ કહેતા, અહીંયા બીજું નામ હશે, પણ એ મનોજભાઈની ખેતી નથી એટલું નક્કી.
રામ બોલે. રામ બોલે.
એ ખેતી કાનજીભાઈની કે શામજીભાઈની કે મનોજભાઈનું નામકરણ નતા થતું, કેની કહેતા? એ રામની ખેતી કહેતા. અને એ એ કોઠારમાં નાખે પછી બે વર્ષ દુકાળ પડે ને પણ એ કોઠારમાંથી ન નીકળે એવું ન બને. અને ઉપર જોવાનો કોઈ કાર્યક્રમ નતો. શું કામ? કે એ પહેલેથી જ માનતા હતા કે આ રામનું છે, એટલે એમાંથી એ જોવાનું મારું કામ નથી. કીડીને કણ હાથીને મણ જો જે કરતો હોય એ મને પણ દેશે. અને ઘરે મહેમાન ભૂખ્યો ન જાય, માણસ ભોજનથી પહેલા બહાર જોવા નીકળતા કે કોઈ બારે બેઠો નથી ને ભૂખ્યો, કોઈ મહેમાન તો નથી ને, આટલી ચિંતા કરી તોય કોઠારમાંથી ખૂટતું નહીં. હવે આપણી જે ખેતી આવી એનામાં શું છે? તો કે આપણી ખેતી થઈ એટલે આપણને ખબર છે કે મેં ખેતી કરી એમાં બરકત કેવી હશે, તો એ તો ખૂટવાની જ છે. એટલે આપણે ડબલા સિસ્ટમ આવી અને હવે ખોલીને જોઈએ, મહિનો દી થાય, બે મહિના થાય, હવે કેટલા ઘઉં રહ્યા, કેટલો બાજરો રહ્યો, કેટલા મગ રહ્યા, બરાબર? જોજો સાધુ સંતોના ભંડારા થાય ને ત્યારે કોઈ ગણીને સંખ્યાનું રસોડું ન બને. એ ગામમાં ચાર ગામમાં કહી દે તો કેટલા આવશે એનો કોઈ અંદાજ હોય નહીં, પણ એ માથે કપડું ઢાંકી અને એ ભગવાનને અર્પિત કરી દે અને એક દીવો પ્રગટાવીને ભગવાનને પ્રાર્થના કરી દે કે ભાઈ આ તમારે પૂરું કરવાનું, એટલે પૂરું કરી દે. ભગવાનને માનો તો ભગવાન છે, અને તમે કહો કે હું છું તો ભગવાન નથી. પરમ શક્તિને ભેગા રાખીને ખેતી કરવામાં આવતી. આજે આપણી હાજરી આવી એટલે ઓની હાજરી ભૂસાઈ ગઈ છે. કોઈ પણ માણસ સિવાય કોઈને પણ જીવનનો ભય નથી. પક્ષીઓ અત્યારે બાજરાની સિઝન છે, તમે ક્યારે સાંભળ્યું કે બાજરાની સિઝન છે તો પક્ષી એક માળામાં પોતાનું રહેવાનું ને એક માળો બાજરાથી ભરી દે, પછી સિઝન હાલી જશે, ક્યાંથી કાઢશું દાણા? એવો વિચાર એને નથી આવ્યો. જંગલમાં તમે ફરતા હશો, સિંહનું એરિયા છે, ક્યાંય દસ ગાયનું આજે ટોળું મળી ગયું અને એને મારીને સ્ટોક કરી લીધો કે નિરાંતે અઠવાડિયું હાલશે, એવો વિચાર ક્યાંય એક પણ જીવ કરતો નથી માણસ સિવાય. શું કામ? તો કે એ ભગવાનને ભૂલ્યો અને ભગવાનની શક્તિ છે એવું એનામાંથી જ્યારે નીકળી જાય અને પોતાની શક્તિ આવી જાય એટલે એ સીમિત થઈ જાય. એ પોતે એની વિચારધારા અને એના વ્યવહાર બધા એ સીમિત બની જાય. તો આ જે ખેતી છે ને એ ભજન ગાઈને વાવણી થતી, એમાં ભરકત આવતી અને એ સુતાર, લુહાર, કુંભાર, દરજીને ખરામાંથી દેતા, ભાગ નતા દેતા. ઘરે ગયા પછી નહીં, ખરામાંથી દે. તો એ એને શું કામ દેતા? તો કે એનો ભાગ હતો. આ જમીન કેની છે? તો જંગલની છે. તો જેટલા જીવો છે એ કોઈની એમાં હિસ્સો બધા જીવોનો છે અને બધા જીવોને આહુત કરતા. અને બધા જીવો પણ એમ જ, જંગલી પ્રાણી હોય ને તો એનામાં એક વિવેક હોય છે. જોજો કે એ એક એક ખેતરમાં ઘૂસશે ને તો આખું ખેતર સાફ નહીં કરી જાય. નદીના, જંગલના, ડુંગરના, કોતરના નજીક છો તમે, ધારો કે પેલું ખેતર અને તમારા ખેતર.